ઓસ્ટ્રેલિયામાં ઇન્ટરનેશનલ gujarati film ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે. શા માટે નવાઈની વાત છે તે જાણીએ જયભાઈના મોઢે જ.
આ ઇન્ટરનેશનલ gujarati film ફેસ્ટિવલ પોતે જ એક નવાઈની વાત છે. એનું કારણ એ છે કે દુનિયામાં ઘણી બધી ભાષાઓ છે, ભારતમાં કેટલી બધી ભાષાઓ છે, પણ આપણી ઘણી બધી ભાષાઓમાં ઘણી મોટા મોટા લેવલની ફિલ્મો બનતી હોવા છતાં gujarati film એક જ એવી ફિલ્મો છે કે જેનો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ થાય. તમે તેલુગુનો નહીં સાંભળ્યો હોય, તમે બંગાળીનો નહીં સાંભળ્યો હોય, તમે મરાઠીનો નહીં સાંભળ્યો હોય, તમે તમિલનો નહીં સાંભળ્યો હોય, મલયાલમનો નહીં સાંભળ્યો હોય, પણ ગુજરાતીનો છે. અને પહેલો નથી, આ પાંચ વર્ષથી થઈ રહ્યો છે. અમેરિકામાં ચાર અલગ અલગ જગ્યાએ થયો. ન્યુયોર્કની અંદર થયો, લોસ એન્જલસ એટલે હોલિવૂડમાં થયો, એટલાન્ટા થયો, શિકાગો થયો. લોકેશન વાઇઝ પણ અલગ અલગ થયા જગ્યાએ થયો, બાજુ બાજુમાં નહીં. અને ત્યાં ગુજરાતીઓ ખૂબ બધા. હવે કૌશલભાઈ અમારા જે ફેસ્ટિવલ ડિરેક્ટર છે અને ઉમેશભાઈ જે અમારા મેઇન જ્યુરી છે, એ બંને તો અનુભવી માણસો, અને એમની એવી ઈચ્છા પણ હતી કે એવું નથી ખાલી અમેરિકાના જ ગુજરાતીઓ આપણી ગુજરાતી ફિલ્મના ફેસ્ટિવલમાં આવે, એટલે આને થોડો મોટો કરીએ, વિસ્તારીએ. તો આ વખતે ઓસ્ટ્રેલિયા છે એટલે બીજો જ છેડો છે. અને ગુજરાતી ફિલ્મો પહેલાં એવું હતું કે ભાઈ, આજે એની ચર્ચા પણ થઈ આ ઇવેન્ટની અંદર, કે પહેલાં એવું હતું કે ભાઈ જે ફિલ્મો ઇન્વાઇટ કરીએ પછી સબમિશન થાય, એન્ટ્રી હોય, એમાંથી સારી સારી ફિલ્મોને આ બેસ્ટ ફિલ્મના બેસ્ટ એક્ટરના, હવે બધું કાઢી નાખે, કારણ કે એ એવોર્ડ ફંક્શન થઈ જાય છે.
ઓકે,
ફેસ્ટિવલ એ જુદી વસ્તુ છે. ફેસ્ટિવલ મીન્સ સિલેક્ટ કરેલી ફિલ્મોનું સ્ક્રીનિંગ. એટલે મેં ઉપમા આપી કે શબરીના એઠા નહીં પણ મીઠા બોર, અરે કંઈ ચેક કરેલું હોય બધાએ.
ચાખી અને મીઠા હશે પણ
એટલે આપણી ઇન્ડસ્ટ્રી એક તો નાની છે, એમાં બધા જ એકબીજાને ઓળખતા હોય એવી છે, એટલે એને કારણે બધાને ક્લેશ થાય કે ભાઈ આમને આવે તો અમે શું વાનો, આ તો મને બાજુમાં બેઠા હતા, મને ઓળખે છે. તો એવું લાગ્યું કે ભાઈ આપણો મૂળ હેતુ છે એ ફેસ્ટિવલ છે, એ એવોર્ડ નથી. એવોર્ડ આપવાવાળા બીજા સારા મિત્રો છે જે જેન્યુઇન મોટા મોટા કામ કરે જ છે. એનામાં
જ્યુરીમાં છો, કસુંબો ફિલ્મ પણ આવશે.
જ્યુરી તરીકે કોઈ પણ જસ્ટિસ હોય તો જજે એ ન વિચારવાનું હોય કે મારી સામે કેસ અત્યારે જે આવ્યો છે એમાં મને પર્સનલ શું લાગે છે અને શું નહીં. જ્યુરી તરીકેની મારી ભૂમિકા કાયમ માટે મેં એવી રાખી છે. ધારો કે હું કોઈ મેગેઝિનનો એડિટર હોઉં અને મારા મતભેદ મારી સાથે કોઈના હોય તો એ મતભેદ જેની સાથેના હોય એનો લેખ મારે ન છાપવો એવું ન હોય તો તો એ સરમુખત્યારશાહી થઈ ગઈ. એ તો લોકશાહીનો કોઈ બેઝિક કોન્સેપ્ટ જ નથી. કોન્સેપ્ટ એ છે કે તમે તમારો મત પ્રગટ કરો, સામેવાળા પોતાનો મત પ્રગટ કરે, મત પ્રગટ કરે, એના માટે મારામારી ન કરે, મત પ્રગટ કરે.
તો એ મત, હા, સોરી, કન્ટિન્યુ.
જી, એ તો મત પ્રગટ કરે, એ મતને સ્વાગત હોય, બંને પક્ષના સ્વાગત હોય, બંનેને પોતપોતાના મત હોય અને બંનેને બંનેને પોતપોતાની અભિવ્યક્તિ હોય. ટિકિટ ખરીદનાર પ્રેક્ષક તરીકે મારી એક અભિવ્યક્તિ હોય, ફિલ્મ બનાવનાર ફિલ્મ મેકર તરીકે ફિલ્મ મેકરની એક અભિવ્યક્તિ હોય, એ બંનેની અભિવ્યક્તિ એક સરખા પ્લેટફોર્મ ઉપર આવતી. પણ જ્યારે જ્યુરી તમે બનો છો ત્યારે તમે પ્રેક્ષક માત્ર નથી, ત્યારે તમારું કામ છે બીજાઓ વતી સિલેક્ટ કરવાનું. આ વાત બહુ મહત્વની છે. હું જ્યારે કોર્ટમાં મેજિસ્ટ્રેટ થાઉં ત્યારે મારે લોકોને ન્યાય અપાવવાનો છે, મારા અંગત ન્યાય નથી અપાવવાનો. બરાબર? જે રામ રાજ્યનો આપણે ત્યાં જૂનો કોન્સેપ્ટ હતો કે ભાઈ લોકોને શું લાગે એ મહત્વનું છે, મને વ્યક્તિગત શું લાગે એ મહત્વનું નથી. તો મારે એ ધ્યાન રાખવાનું છે કે ઓસ્ટ્રેલિયામાં ગુજરાતીઓ છે, આપણી ગુજરાતી ફિલ્મોને પ્રતિનિધિ ફિલ્મો ત્યાં જવી જોઈએ, નહીં કે it's a Jay Vasavada personal choice. એ પેલું મેન્યુ નથી કે ભાઈ આપણે એમ કહીએ કે આ જેવી સ્પેશિયલ એટલે આ પાંચ વાનગીઓ એની જ છે.
આ સવાલ કોઈના મનમાં હોય તો પૂછી લઉં એટલે પૂછ્યો.
બિલકુલ, મને તો આનંદ થયો તમે પૂછો. અને હું તમે મને ઓળખતા જ હશો કે હું તો બહુ ખુલ્લો છું આવી બધી જવાબો દેવામાં.
સાંજમાં પડદે શંકા નહોતી.
અને હું હજી એવી અપીલ કરું છું, ત્યારે પણ એવી અપીલ કરેલી કે ટિકિટ ખર્ચીને ફિલ્મો જુઓ મારા સાહેબ.
બિલકુલ બિલકુલ.
તમે ટિકિટ ખર્ચીને ફિલ્મો જ ન જુઓ. હું જો મને તો મફત જોવા મળે છે ને, હું જ્યુરી તરીકે મફત જોઈ શકું, એટલે બધું ઊંધું કરું છું. હું તો દરેક ગુજરાતી ફિલ્મો ટિકિટ ખર્ચી ખર્ચીને જોવા જાઉં છું.
ટિકિટ લઈને તમે કસુંબો ફિલ્મ જોઈ, એના વિશે તમે લખ્યું એ તમારો મત હતો, પણ સામે જે મત મુકાયા એના વિશે કશું કહેવું છે?
ના, મને કંઈ કહેવું નથી, એમને પોતપોતાના મત મૂકવાનો અધિકાર છે. ખાલી એવું જ થયું કે બધાએ પોતપોતાના મત મૂકે, એની સામે મેં જે મૂકેલું એમાં મુદ્દાસર મેં છણાવટ કરેલી કે મને આમાં શું શું પ્રોબ્લેમ થયા અથવા તો નબળાઈ લાગી અથવા તો સારું લાગ્યું. સારું લાગ્યું એ પણ લખ્યું છે. એમાં શું છે સારું લાગ્યું, કોઈ ધ્યાનથી જો વાંચ્યું હોય તો એ પણ લખ્યું છે કે એમાં આ વસ્તુ મને ગમી અને આ વસ્તુ મને ન ગમી. તો હવે આદર્શ ચર્ચા એવી હોય કે જેમાં જે ન ગમી એમાં મેં કોઈ ટેકનિકલ પોઈન્ટ ધારો કે મેં રેઝ કર્યો તો એનો ટેકનિકલ જવાબ આપવામાં આવે કે તમારો મુદ્દો એક આ છે, એનો મુદ્દો મારો જવાબ એક આ છે, કે તમને એમ લાગે છે કે પટકથામાં આ વસ્તુ બિનજરૂરી હતી પણ અમને આ કારણથી લાગે છે કે આ વસ્તુ જરૂરી હતી. તમને એમ લાગે છે કે આ શોર્ટ ટેકિંગ બરાબર નહોતું પણ અમને એમ લાગે છે કે આ કારણથી આ બરાબર હતું. આવી ચર્ચા થાય તો ક્રિએટિવ ડિસ્કશન થાય. બાકી જે થાય એ આપણે જાણીએ જ છીએ, સોશિયલ નેટવર્કમાં રોજ નવો નવો ખોરાક જ જોતો હોય છે બધાને. તો હું તમે એ પણ ઓબ્ઝર્વ કર્યું હશે કે હું મારી સ્પેસમાં કોઈ માથાકૂટ કરે એને જવાબ આપી દઉં, બાકી હું ક્યાંય લાંબી માથાકૂટ કરવા એટલે જતો નથી કે આ તો બધું ટેમ્પરરી છે.
એક માથાકૂટ
ક્રિએશન ક્રિએશન is permanent. આજે ફિલ્મ બની તો ફિલ્મ એક ક્રિએશન છે, એ પરમેનન્ટ છે. ચર્ચાઓ તો ભૂલાઈ જશે,
ભૂલાઈ જશે અને ચર્ચા થવી જોઈએ ને.
થવી જોઈએ. એના માટે હું એમ માનું છું મારા લેખ માટે થવી જોઈએ. બિલકુલ, લોકો કરતા હોય છે મારા લેખો માટે, મને ફોન કરી કરીને કહેતા હોય છે, હું સાંભળતો હોઉં છું.